હેલો my YouTube family, બધાનું મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મારી ગાડી લોડિંગ થઈ છે અને અમે જાય છીએ, હું જાઉં છું બાર ગામ ફેરો કરવા. તો અત્યારે જો મારી ગાડી લોડિંગ થઈ છે, તો હું તમને બતાવું છું મારી ગાડી શું લોડિંગ થઈ છે અત્યારે એમાં. અને આપણે પીઓપી વાળાનો ફેરો કરવા જવાનો છે બાર ગામ, અને ત્યાં પણ મસ્તીનું બધું મસ્તીનું જગ્યા છે બધી, એટલે ત્યાં પણ આપણે વિડીયો થોડોક ઉતારવાનો છે. એટલે તમે આપણા વિડીયોમાં બન્યા જ રહેજો. આમનામ આજે ફૂલ બાકાજીકી બોલવાની છે
हे भगवान, तेरी लीला अपरंपार है।
અને મજા જ આવ્યા રાખશે. તમે સ્કીપ ના કરતા, તમે જોયા રાખજો. અને જુઓ અત્યારે શું લોડિંગ થાય છે આપણી ગાડીમાં. જો આ છે પીઓપી વાળા, યુપીના છે, આપણા બધા ફ્રેન્ડ છે અને આમાં લોડિંગ ચાલુ છે. આ છે રામકુમાર, જે મારા લાઈનમાં આવે છે ને એ રામકુમાર છે. ને આ છે શુભમ. ये सब लोग मेरे यूपी के मेरे फ्रेंड है. તો મારી ગાડીમાં અત્યારે આ લોડિંગ થાય છે. જો આ પીઓપીની પટ્ટી જે આ છતમાં લગાવે ને એ પીઓપીની પટ્ટી છે. તો તમે આમના વિડીયોમાં બન્યા રહેજો. તો પ્રાસલા ગામ જવાનું છું ને આમ મસ્તીની જગ્યા છે અને એ બંગલો પણ એવો સરસ મજાનો છે ને આ swimming pool છે, બધું એવું મસ્તીની જગ્યા છે. તો તમે વિડીયોમાં આમને બન્યા રહેજો. તો ચાલો હવે આપણે મળીએ ત્યાં જઈને, પ્રાસલા જઈને.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો ફાઇનલી આપણે મિત્રો આપણે પહોંચી ગયા છીએ પ્રાસલા ગામ, એટલે વાડીમાં છે. તો તમે જુઓ, હું તમને બતાવું છું આ વાડીમાં કેવું મસ્તીનું આ બધું એ છે આમ જોવાલાયક. આમાંના બગીચો છે, પછી swimming pool છે, એ બધું છે. અને જો અત્યારે આપણે એ ગાડી છે ને ખાલી થઈ છે, તો હું તમને બતાવું છું આપણી ગાડી ખાલી થઈ છે. જો આપણા પીઓપી વાળા ગાડી ખાલી કરી રહ્યા છે અને આ પીઓપીનું કામ ચાલુ જ છે અત્યારે. ફ્રેમ લાગી ગઈ છે પીઓપીની. આ રીતના ઉપર છતમાં હે ને કામ કરે આ રીતના. જો આ રીતના ફ્રેમ કરવી પડે. પછી આ ફ્રેમ કરીને પછી આમાં બોર્ડ લગાવવાનું, બોર્ડ મારવા પડે. બોર્ડ મારીને પછી એમાં જેને જેવી ડિઝાઇન કરવી હોય, જેને જેવી ડિઝાઇન પસંદ હોય એવી ડિઝાઇન કરવાની. એટલે આવું બધું કામ કરે છે આ બધા યુપીવાળા, આપણા બધા મિત્ર જ છે. પણ જે કોઈ મિત્રોને પીઓપીનું કામ કરાવવું તો મારો સંપર્ક કરી લેજો. તો મારા દોસ્ત પણ અમને બહુ મસ્તીનું કામ કરે છે આ પીઓપીવાળા બધા, એક નંબર કામ છે પીઓપીનું.
તો હું અત્યારે તમને મને બતાવું કે જો અહીંયા મસ્તીની જગ્યા છે. જોવા આ બંગલો છે, પછી આ swimming pool છે પાછળ. આ યુવરાજને નાવું હતું ને એટલા માટે હું એને અહીં લેવો હતો. તો અહીંયા પાણી થોડુંક ખરાબ થઈ ગયું છે સ્વિમિંગ પુલનું, એટલે swimming pool ખાલી કરે છે. એટલે આજ તો નાવાનું કેન્સલ થવાનું છે, નકર તો એ નાહી લેતા અહીંયા. જો આ swimming pool છે અને પાણી જો ખરાબ થઈ ગયું છે. જો આવું પાણી સેવારવાળું પાણી થઈ ગયું છે. દેખાય છે મિત્રો બધાને? જો આ સેવાર આવી ગયું છે એટલે આ પાણી ખાલી કરે છે.
ખાલી કાંઈ નથી કરતો, ભરેલું જ છે અહીંયા.
ભરેલું નથી પણ એ પાણી ખરાબ થઈ ગયું ને. જો તો અહીંયા બગીચો પણ છે. જો આ ઝાડ છે ને એ ખાયરકનું ઝાડ છે અને ખાયરકનો પણ બગીચો છે અને આંબા છે, કેરીનો પણ બગીચો છે પાછળની સાઈડમાં. અને એક આંબો અહીંયા બાજુમાં રાખ્યો છે. એટલે અહીંયા નાવાનો વીડિયો બનાવવાનો હતો પણ હવે કેન્સલ કર્યો નાવાનું, કેમ કે પાણી ખરાબ થઈ ગયું છે ને એટલે હવે નથી નાવું સ્વિમિંગ પુલમાં. હવે નેક્સ્ટ ટાઈમ પાછા આવીશ ને, હજી અહીંયા આવવાનું રહે જ મારે, ત્યારે આપણે નાહી લેશું. જો આ કેવી મસ્તીની લોકેશનવાળી જગ્યા છે. અને તમે જુઓ આ મસ્તીનું આ બંગલો છે અહીંયા. અને આ આખા બંગલામાં પીઓપીનું કામ કરવાનું છે. અને અહીંયા નર્સરી છે, ગૌશાળા છે, બધું અહીંયા જ છે બરોબર. નર્સરી ગૌશાળા. તો હું બાયણે જાઉં છું અત્યારે તમને આ નર્સરી બતાવું. અને અહીંયા આંબાના કેટલા બધા નાના નાના છોડ છે જોવાય. અને આમાં બધા આપણે નર્સરીની જેમ જ બધું વાવેલું છે આમાં જોવા બધું. અને આ ગૌશાળો પણ છે પાછળ. અને જો આ આંબાના કલમ જ કહેવાય એને, ના બધા આંબાના કલમ છે આ. અને આ બાજુ આંબાનો બગીચો છે. આ ખેતરે બંગલો છે, વાડીમાં છે. જો આંબાનો બગીચો છે. આ સિઝનમાં તો આમાં કેરી આવી હતી, બહુ જાજી કેરી આવી હતી. અત્યારે તો કેરીની સિઝન વહી ગઈ છે એટલે એમાં કેરી ના હોય. અને આ ખાયરકનું જે આ છે ને આ ખજૂરી જેવું, એ ખાયરકનું ઝાડવું છે. જો આમાં ખાયરક આવી છે પણ પૂરી થઈ ગઈ એમાં પણ. જે આ ખાયરકનું જાઓ જો બીજામાં છે ને એમાં ખાયરક છે બીજા ઝાડવામાં.
ત્રીજામાં છે.
જો હજી તો એમાં થતી આવે છે ખારક. આ બધા ખારકના ઝાડવા છે અને આંબા પણ છે, એમાં બધું છે આમાં આ બગીચામાં. મસ્તની જગ્યા છે અહીંયા. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક કોમેન્ટ ઠોકતા રહેજો અને મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. નાનો વીડિયો છે એટલે આવું લાઈક કોમેન્ટ કરતા રહેજો.
તો મિત્રો, હતું બધું.
અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ કરી દેજો. અને તમને વીડિયો કેવો લાગ્યો એ પણ જરૂરથી જણાવજો મિત્રો. તો કેમ તમે બધા બેસી ગયા? ખાલી થઈ ગઈ ને આપણે ગાડી? મિત્રો જો ખાલી થઈ ગઈ છે પાછળ, તમને જો દેખાતી હોય તો ગાડી ખાલી થઈ ગઈ છે અને આ બધા બેસી ગયા છે જો ખાલી કરીને. હવે તો ખાલી થઈ ગઈ ને? હો ગયા ખાલી પૂરા? તો આપ ક્યાં કરોગે? તુમ ઉપર કા કામ કરોગે એસા હે. તો હવે આ બધું ઉપરનું આ પીઓપીનું કામ ચાલુ કરશે હવે, એટલે અત્યારે તો નહીં કરે, હવે જમીને કામ ચાલુ કરશે. થોડીક વાર આરામ કરી લઈએ પછી કામ કરશે. અને આપણે ગાડી પણ ખાલી થઈ ગઈ છે. ને મસ્તીની જગ્યા છે, અહીં વીડિયો બનાવવાની મજા આવે. પણ આ swimming pool નાહવા માટે આવ્યા હતા એટલે મેં કીધું વીડિયો બનાવી લઈ નાહવા માટે, પણ એમાં પાણી ખરાબ થઈ ગયું ને એટલે નાહવાનું કેન્સલ કર્યું. તો હવે અમે થોડીક વાર પછી હવે અહીંથી નીકળવાના છીએ, કેમ કે નાહવાનો પ્રોગ્રામ હતો. તો મિત્રો, તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો છે તો આપને જરૂરથી જણાવજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આપણી સબસ્ક્રાઈબને ચેનલ આપણી સબસ્ક્રાઈબને
बस साफ नहीं आ रहा है, साफ नहीं आ रहा है। इधर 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 घूम के
તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો.
आगे के कैमरा से ही बनाओ ना।
ચાલો મિત્રો, આવજો, બાય બાય.